અંકલેશ્વર ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી IT association કાર્યરત છે, ત્યારે આ એસોસિએશન વર્ષ બે હજાર પચીસ સત્યાવીસની નવી ટીમની જાહેરાત કરવામાં આવી છે. ભરૂચ અંકલેશ્વર IT એસોસિએશનના નવા પ્રમુખ તરીકે મુબિન મુલ્લાએ શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે IT એસોસિએશનના ફાઉન્ડર પ્રેસિડેન્ટ મનીષ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો વર્ષ બે હજાર ત્રેવીસ પચીસના પ્રમુખ તીર્થેશ શાહ અને સેક્રેટરી હાર્દિક મિસ્ત્રીએ નવા પ્રમુખ અને તેમની ટીમને શુભકામના પાઠવી હતી.
ઓકે, નમસ્કાર. અંકલેશ્વર ભરૂચ IT એસોસિએશનના બે હજાર પચીસ સત્તાવીસ માટે હું મુબિન મુલ્લા પ્રેસિડેન્ટ તરીકે નિયુક્ત થયો છું. આવનાર સમયમાં ભરૂચ અંકલેશ્વર IT એસોસિએશનના લગતા જેટલા બી તમામ કાર્યો છે, એના માટે આપણે અવેરનેસ કરીશું અને એના માટે હું મારા તમામ મેમ્બરનો આભારી માનું છું. અ, જય હિન્દ, જય અબીટા.